આ છોકરો નોકું ના કરે, વસ્તુ લઈ ગયો. હું એ મૂર્ખો જ છું ને, એને વસ્તુ આલી દીધું. તું તો કરવું પડશે. છોકરો તો છોકરો તો જાવ નહીં ને, હું અમદાવાદ તો. હા, તું દુરુપયોગ નહીં કરવાનો ને, તો છોકરું નાદન બુદ્ધિ કહેવાય. પણ હવે શું કરું? મને તો ગાય તો થઈ ગયો, મારે ખોળવો મને. એક કામ કર ને, ઘેર જઈને બેહું, છોકરો તો પાછો આવશે, મને મસ્તી કરે મારા ઘરે.
મારું બધું મારા કાકો વસ્તુ જ લાવે પણ કોઈ ભાડી જ નહીં ગયું ને. વસ્તુ તો લાવે મારા કાકો, પણ હવે વસ્તુનો ઉપયોગ કરીને હું ના ગામમાં જતા આવું. ગામમાં જઈને એક બે મૂર્ખા પકડતા આવું. પણ મારા જોડે તો ગાયબ થવા વસ્તુ હું લ્યું હું લેવા હેડીને જઉં, ગાયબ થઈ જવું પડશે ગામમાં. કોકને વરગણી બંડી હુકણથી લઈ દી, મસ્ત કોમ થઈ ગયું. બંડી મારી બધી જોરદાર લાગે. જાવું પડશે ગામમાં, કોકને હેરાન કરું. શક્તિ આવી શું લેવા ગોઠ મારા કાકો મસ્ત લાવે. અલે આ મોત મારું તો અમારો આ કોણ? હા, આ તો મારું શોમો કાકો મોતો લઈ જાય. ગાયબ ગાયબ થઈ બહુ હેરાન કરવું હોય કાકા.
શું લે મને
તો હેરાન થયો હજુ તો બહુ બાકી હેરાન કરવું.
આ તો કોક ઊંઘમાં લાગે, સપનું આવ્યું લાગે.
મારો મો મારો મોતો લઈ ગયા.
લે
તો હેરાન
દેખાયું નહીં.
તો હેરાન
શું હોય છે? હા, થાચેલો હો જબ્બર ના.
તને ઘણી ઘણી વાર જ
આજ કોકને મળ્યો ભાજના છે એવું લાગ્યું. હોય નહીં આટલો મારું
ઊંઘો છો તો ઊંઘો, તમે ઊંઘો
તો ખબર જ પડતી નહીં. હવે શું કરું?
ઊંઘો હેવરાય.
હા હા હા, નક્કી કોક થાય. ઓય ઊંઘું નહીં હવે. ઓય ના હવા વાળી કરવા દે ફટોફટ.
હેડ હેડ હેડ.
હારું કોઈ દેખાતું જ નહીં. તું તો આવું થાય
મોતો તો એમ જતો કર્યો મેં.
હું તો કોઈ હે નહીં. તું તો આવું થાય. ઓય જતું જ આવું. ઊંઘવું જ શું ચાલે? મોતમાં જ છું. હ બાહુ લઈને હેડવા દે. હારું મોત તો લેવા દેતું નહીં, પણ હવે નાખવા દે.
મોતો તો ના લેવા દે, એમ ના લેવા દે.
મારું બેટું કોક તો લાગે. મોતા મોતા લેવા ઉભું રહેવું નહીં, નાખવા દે ભાઈ. મોત પૂછે તેલ લેવા.
જા જા તું હજુ પેલો જાય, તું જા.
મારું બેટું મોચા કોક લાગતું હતું. મોચો લેવા જવું નહીં, મોચો જો તેલ પીવા આપણો આપણો જીવ વાલો, મોચો વાલો નહીં.
હવે કોઈ વાંધો નહીં, મોચા વાળા તો ના હોળ્યો ઊભી પૂંછડીએ. આપણો મોચો લઈને ઘેર મોચો મળી જાય, બસ મારા કાકલો રાજી થઈ જા. હવે જવા દે ઘેર. તેમાં કાકલો ને બે જણા હવે ઊંઘ્યો ને ના તો આમ કાકલો ગમે તે જોરદાર લાવ્યો. બાકી ગમો તો મારી આવું ને ફરતા આવું, કોકને હેરાન કરતા આવું. મારું તું સીધું પાણી તો લાવ્યો ઘણો સીટો, પણ હાથ દુખ્યો મારો માથો ચડ્યો. આ રહ્યો હવે આપણું ઘર તો આવી ગયું, કશું એટલું દૂર નહીં. હવે જવું ઘેર. કરશન ભાને હેરાન કરવાના છે, ચેના કાકાને હેરાન કરવાના છે ને વાલજી કાકાને હેરાન કરવાના. હવે તૈણાનો વારો. મારા કાકાને પૈસા નતા આલ્યા. ઓમ મારું બધું પૈસા આલ્યા તો સારું, તો મારી સાયકલ આવી જતો. પણ કશો હતો નહીં, પૈસા ને લેવા હવે એમથી બે ગણા મને હેરાન કરવાય. એવા કરું ને હેરાન કરું, જોતા રહી જાય. મારું બેટું મોચો તો લાવી દીધો. આમ ગમે એમાં કાકલો ખુશ થઈ જા. અરે મારું બેટું અને હું લેબડો કાપી નાખ્યો. હા તો એટલે હું રમતો તો હેડ આટલો તો કાકા મોચો તો આલું. ઘડીક વાર ઘેરથી શું હું જોઈ લીધો તો મારા કાકા તો લેબડો કાપી નાખ્યો. અરે કાકલા,
એ છોકરા આવતો
લે કાકલા તો પણ જોતો
એટલે હું તો ડબલે જવા જાઉં, તું તો ના જતો.
મમ્મા અમાય
એટલે ગોડા મને તો ટેન્શન વધી ગયું તારું.
આ હું મોચો લાવ્યો તું જો.
એટલે આ મોતું તો આપણો છોકરા કોણ લઈ જતું? મોતું લઈ લાવ્યો તું?
મોચો તો ગમે તે લાવે પણ લાવે ને હું.
લાવ્યો તો કઈ છોકરા પણ નામ તો કઈ ક્યાં લઈ જતા રહ્યા?
કાકા વાત ગમ ગમે તે તું ના લાવી
એટલે પણ ગોડા મને ખબર નથી મોતો કોણ લઈ ગયું.
એવું.
તાણા ના હું એ લાવતો નથી, મારી લાવત હું તો.
હવે પણ મારું બધું ઘેર ઘેર હું હતો ને
હા, તું મને નામ ના કીધું એવાનું.
નામ કેવું પડશે કાકા, તમે મને મારતા ના.
હા મારું કઈ દે તું તું કઈ ના હતા ને?
ઈવન તો હું આલ્યું, આ તમે નતું આલ્યું ઈવન માર્યા, મોચો લઈને આવતો રહ્યો તો તાણી આમ કેવું કર્યું કાકલા?
હા હા હા, મારે તું. હા, એ કામ હાલ કર્યું છોકરા. અને તું નોમ હતું?
ઈવન નામ તો કાકા જોમો કાકો હતું.
હા, આપણો સોમય.
હા પેલા પેલા
હા, આપણા સોમય. હું એમાં પૈસા તો લાવ્યો હતો.
હા તાન
બરાબર બરાબર. હવે તો હાલવા જ નહીં છોકરા, કોઈ નહીં નહીં હાલવા.
હવે ના મળી કાકા.
કોઈને મોતો મળીને મારે ઊંઘવું હેડ ગાડી આરામ કરવો પડે.
આપણે હવે બહાર ને બહાર બહાર જવાનું ને આપણે
હા, આપણે જઈએ ગામમાં, બે ગામમાં ઓટો મારતા આવીએ. ગામમાં કેવું હવે એને હાથા થઈને જઈએ, ગાયબ થવું નહીં.
કેવું કમાશે પછી બહાર હાલે જ આવું.
હા, હાથ જવું પણ ગોડા પણ ખબર પડી જાય કોકને કે.
પણ કાકા કોઈક વસ્તુ ગમી જાય ને મને કહેજે, હું લેતા આવ્યો પાઉં.
હા, એ તો આપણે કહીએ ના.
શું કીધું?
હવે તું વસ્તુ મને દે, પણ તું વસ્તુ તાવા તાવા કરી નાખી તું.
આલવું પડશે કાકા હાલ.
હા, ગોડા તને ખબર ના પડે વધારે વસ્તુ લે ને પછી છોકરા પણ ના રખાય.
આમ તો મોતો આટલા મિલ દઉં કાકા, શું કેવું?
હા, હવે મેં દેખ મારા ઘરે બેહવું હું થાક્યો.
અમે બેસ બેસ આપણે મોસામ ચન્ના નહીં બેઠા કાકલા.
એવા સાચી છોકરા.
તાણી
હા, આનંદ આવી છોકરા. હવે તો કોઈનું દેવું વાળું નહીં છોકરા.
તાણી હવે ના મળે કાકા આપણે બાર વસ્તુ આલુ પડશે.
હા, ના તું પેલું વસ્તુ લે આપણું તો ગોડા તને ના ખબર પડે.
ચમ
તું છોકર બુદ્ધિ કેવાય, તું ખોઈ બોઈ નાખે ને.
કાકા હું માગો તો મને આલુ પડશે, મજા આવે તાણી પછી મોચો કેવો આવી ગયો તાણી દે કાકલા.
હા, લાઈ તો આને તું આલી ચી મજા આવી તને? હા, લેતા હેડ, મસ્ત આવ્યો. મારા બેટો છોકરો સારું કઈ કોઈ નહોતું જ નહીં કઈ ના આવ્યો. ભૂખવું પડશે ને મારા બેટો મનથી કોઈ નવું નહોતું કઈ ના તો મારે તો હલવાન થઈ જા. છોકરાને ખબર પડી ગઈ. અરે છોકરા, તું તને કોઈને ભાડે તો નતો ને?
હા કાકા. ના કાકા
હા તો બરોબર. કોઈ આમ તું બધી મગજ જોઈ તું?
કોઈને નહીં પાડ્યો.
હા
અને પેલા સોમા કાકા તો કાકા આના બે ઊંઝા રહેતા ને તેવા માર્યા હી અને એવા જોઈ ઊભી પૂંછડી
હા હા હા, એ મને મજા આવી ગઈ છોકરા, મજા આવી ગઈ. હા, એ બરાબર કહ્યું તું. એ સોમાના ને બીજા જેટલાય દેવાય, પણ હવે નાહી જાવ આપણે ગોમત હોય, ગોમત નહીં રહેવું છું, દેવા હાલવા નહીં.
જેવા ઊંઝી રહેતા કાકા બાવળે ને ચ તે બીવરા હતા ખેંચ્યું તું માર્યા.
હા, તો બીવડા હતા પેલા બરાબર ના બીવડા ધોતું બોતું ખેંચી નાખવાનું તું તમારે એવું કહ્યું તું? હા, એ કોમ સારું કર્યું. મને છોકરા મજા આવી ગયું એવું કહ્યું.
પછી કાકા આટલા આટલા બે ગળદા મેલ્યા
હા, એ બરાબર લાભીને તો ભૂ નહીં.
દાબીન એક ગળદા કાકા ભોય ના આવી દીધું તું.
હા તો બરાબર છોકરા ખરો. હવે છોકરા તું એક કામ કર, હવે ના હોય ને તો ટાઈમ હોજનો થઈ ગયો, રોધવાનું હોય તો ના હોય તો એક કામ કર.
અને કાકા તું શાકભાજી નહીં લાવ્યો તું?
એટલે ગોડા હું તો ચોય શાકભાજી લાવ્યો તું નાહી ગયો ને હું ગયા છે તો અત્યારે તારા કોઈની શાકભાજી ના ચોર લવાય.
કાકા બંડી લાવે શાકભાજી ચોય નથી.
એટલે છોકરા તો બંડી ઉઠાડ્યા તું.
બસો રૂપિયામાં ફાયદો ના થયો.
એટલે ઓલા છોકરા તો હવે કોઈ એવું જ કર્યું છોકરા મસ્ત.
આમ કેવી લાગે કાકા?
એટલે એ ચેડી તું તો કેવું બધું કરીને આવે લ્યા, તો ડબ્બા બંડી લાવ્યો તું તો.
આમ ટબુડા બબુડા દોરે ને.
હા, કેવું ડબરું. હા, કોક લસેલું હે લે.
આ જો કાકા આ લસી જો નોરતો
હા, એટલે નોરતો વાત છે આપણે તો નોરતો આવી ગયો.
તાણી પઈ
હા, તો હવે એક કામ કર છોકરા, હવે હે વળી ગામમાં જઈએ અને આ બધું વસ્તુ ઉઠાઈ લે.
જબ્બર મેળવશે કાકા.
નોરતો નજીક આવી જાય, આપણામાં પૈસા નહીં. હારું હારું અધિક આ પૈસા આવી શાકભાજી ને એ બધું ઉઠાઈ લે.
લાવવું પડશે હેઠ કાકલા તાણી.
હા જી, અને હવે ગાયબ નહીં થાવ અને વસ્તુનું કોઈ કહેતો ના, ગાયબ નહીં થાવ, એમને જઈએ અને સારું પડે તો એના ચોરી ગાયબ લઈ લેવું.
ના કહું કાકા કે તો શું
હા, અને તારો કોઈ બિલકુલ વાત ના કરતો.
ના કહું.
એટલે ગામમાં જાવ.
હેઠ જલ્દી કાકલા વાત કું મને લઈ પડશે માગું એ
હા, કે એટલે ગોડા આવી તો બાબા શક્તિ લેવાનું શું? ગાયબ થઈને તરત લઈ લેવું આપણે.
સવારનું નહીં ગાધું કાકલા.
ગોડા ત્યાં ગાયબ થઈને કોકની હોટલમાં ખાઈ આવવાના.
કાકા વરગણી ખાલી બંડી હુકી દીધી લઈ દીધી.
હા, એટલે એમને એમ ગામમાં બજારમાં જતું રહેવું તું, ખાઈ આવું તું ગોડા.
કાકા એટલે બધા નતો જ આ વકન જોતો મારા દોસ્તાર ભેડું તે મારા દોસ્તાર જોતો નિહાળ તે પેલા સોમો કાકા ઊંઝા હું મોચું ઓળખી ગયો.
એવું હતું. હા હા હા. અરે સોમાન તો બરાબર ના મારે, સોમાન તો પાવ પાવર બહુ છે પાવ.
હોવે કાકા એરા તો ઉભા નતા થતા.
હોવે પાછો. હા
તે પછી હું આડું ગાયબ થયું આમ પૈસા માર્યા તે જો એવા કાકા ઊભી પૂંછડીએ.
હા હા હા, મજા આવી છોકરા, મને મજા આવી ગઈ. હવે ને આપણે આપણે આવા કામ કરવા.
આમ ભાઈ કાકલા ઈથી હું મોચો લઈને દોડ્યો તાણી પછી.
હમ, હા, એ બરાબર કર્યું. હવે હન લે તારે ગામમાં જઈએ અને શાકભાજી હોય કોઈને હાર હાર લુગડા મુગડા હોય ને તો
એ કાકલા ભૂખ લાગી યાર, કેળા લઈ આલો પડશે.
ના છોકરા હવે બધામાં જવું પડે એના માટે.
ગોમમાં મળી
ગામમાં પણ હા તો ગામમાં જઈએ તો ખરા તો હશે તો લે લે.
પેટ તન જબ્બર ભૂખ લાગી કાકા.
હા
એ કાકલા ઈકણ આપણે જાહો ને એટલે પેલું આર્યન ફાઈવ બાઇક લાવવું મારતો તો.
હા હા અરે આડિયન ભાઈ નહીં લ્યા, આડવન ભાઈ.
હા હા એ કાકા પેલું આ ઓમ બેહોન આપણે પાછળથી ઊંચા રહીએ ને એવું.
હા આડવન ભાઈ. હા પેલું ભાઈ પેલું પેલું બીજું કામ આપડું પંદર પંદર.
હા હા એ રહ્યું કાકા, પેલું લાલ કલર નું એવું એવું આવે ને આવડું આવડું કાકા, પેલું વાદળી કલર નું આવે, પછી કાળા કલર નું આવે.
હા એ એ લેવું હે. હા આવડું મોટું બોડાવ ને તો પંદર. હા એ લઈ આડિયમ ફાડિયમ પંદર ને બધા બધું લાવતા રહી. આપણે તો પૈસા ગોડા ખર્ચ થાય, આપણે ચોરી ચોરીને લાવવાનું વસ્તુ તો
હા કાકા તું તાર માટે પેલી ગાડી લાવજે. ચી લાવે તું?
જી આવજે. મારે તો ઇક્કો મને તો બહુ ગમે યાર.
હા તું એ તો આપણે પેલા ની વન.
હા હું તો ઇક્કો જ લાવ્યો. અને તારા માટે હા સીટ લઈ આલું કાળા કરીને સીટ સીટ કહેવાય, સીટ કહેવાય કી કહેવાય?
હા એ શીપ શીપ એરી લેવી કાકા.
હા એ લઈ આલું બે, એક ની બે લઈ આલું હેડ. અને એક બીજી ધોરી લઈ આલું, એક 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 સીટ લઈ આલું, એક ધોરી લઈ આલું કાળા કાચવાળી.
ના ના કાકા બે બે નહીં લેવી કાકા. હા તો બરોબર.
હા નાવા પડું, નાવા પડું, રાતે નાવા પડું
લે ના લે કાકલા, લે કાકલા તો કેટલું વર્ષ જૂનું હ અને હ અને આપણે મરી જાય તો મારું કોણ ખાવા ભાઈ?
એવું. હા એટલે ગોડા તું કોઈ હું તો હાથ ડૂબકી આમ કરીને આમ કરીને નાતે માર હા પછી લે હતા.
લે ના લે કાકલા, ના ના નહીં આપણે મારવી. આપણે પછી મારે આર્યન ખાઈ લેવાનું હન, જમીન વસાવવાની હન.
હવે તો ગોડા ફોનથી આપણે જીનાંતીના પૈસા ચોરી લાવશું, જીનાંતીની ગાડીઓ બાડીઓ એના પૈસાની ગાડીઓ લાવતા રહેવું.
પછી પેલા મારા ભાઈ વાન ગણવા નહીં કાકા.
કોણ ઈવાન
આપણા આમાં કા લમણો જ નહીં કરવાનો થતો.
ભૂલી જ જવાનું, આપણે કોઈ લેવા દેવા જ નહીં. કોણ હેરે કોણ એ કોણ કોણ હેરે કોણ
ઈવન ઈવન જેવું રાખશે ખબર હે? આપણે ચપ્પલની ધૂળ
કોણ શેરા ઓળખતા જ નહીં.
કોઈ નહીં, આપણે બે આપણે બે મજા આવી જા.
આમ પછી હા તમે રૂપિયા વાળા થઈ તા. હા પછી મજા આવી જાય ને પેલા તું નાચી ના એટલે મજા આવી જા.
હા કાકા નહીં ના એટલે કોક ચાલ લેતું કોક કોક ચાલ લેતું છે ને આપણને કેવું ગણશે ખબર કે હા કે અરે કાકો તો બે જણા કે ગોડા થઈ ગયા કે મારા છે તો તાણી પછી
બાકી છોકરા મળી જાય, છોકરા મળી જાય. ગમે આમાં એવું કે ખબર પડી જાય તો ખુશ થઈ જાય. આગળ જઈને તું વધારે ખુશ થાય તો આવી વાત ના કરતો.
કાકા તું સમજતો જ નહીં લે મારી વાત.
લે જતો જબ્બર લાફડા હતું જતું રહ્યું લાગે. હવે થોડી વાર આરામ કરીએ. શું કોક તો હતું મને ગળદાય ચોળ્યા ને કેળે બળી જાય. પેલું જોવું તાકો પાછળ પાછળ આવતું ના હોય. ભૂત હતું કશી કરકું નતું વિચારે જેવું હારું. અને તો ગળદો એવો મેલ્યો હોય ને કે કેળે બેન્ડ થઈ ગઈ, આવતું ના હોય. બાહુ
હા હા, જ્યાંને બેઠા
કરસનજી વાળા ચૂપ થઈ જા દે, ના કઈ એવું થાય કને જ લાફડા તને.
જ્યાં એના સમાચાર લેતા હું, ના હોય તો જોતા હું. બોલો ચેનલ શાંતિ?
આવો કરસનજી આવો આવો.
હા ચેનલ, અમારે તો શાંતિ જ છે.
શાંતિ. તમારે કેવું ચાલે બોલો?
બોલો તમારે કેવું ચાલે?
અમારે શાંતિ જ છે બોલો.
બીજું બધું ડોશી બોલ શાંતિ?
હા અમારે તો ડોશી ચાર વાટવા જઈએ અને હાલ તો શાંતિ.
હમ અમારે ડોશી તો પિયોર જ જઈએ, ત્રણ દાડે જઈએ.
તમારે ત્રણ દાડે ડોશી પિયર
તાણી ફોન કરે આવવાનું જ ના પાડે.
તો હાલ તો તમારે તો ખા પીવામાં વખા છે, જાતે રોધવું પડતું છે
એટલે વખા એટલે કેટલા વખા મારતો, વાહણે હાથે ધોવા પડે, લુગડો હાથે ધોવા પડે અમારે તો.
એવું.
તાણી રોધવાનું હાથે.
ના હાલ તો ડોશી હમણાં તો જી નહીં પિયોર, હાલ તો હોય છે અમારે તો
અમારે ત્રણ દાડે જઈએ.
ત્રણ દાડે જઈએ.
તાણ
તો હાલ તો તમારે બહુ અખો છે કરસનજી.
વખો એટલે ચો હાલ ચા પીધા વગર આયા તે ચા બા બનાવો તો બનાવો.
બનાવીએ ને તો ના પાડી.
હા તો બનાવીને રખડો ભાઈ. ચા નહીં છોકરો થઈ જતા તાણી
બોલો કરસનજી. છોકરો ઘરમાં મોબાઈલ એનો બહુ જોવાનો રાખે કરસનજી. આ મોનતો મોનતો જ નહીં એ રહ્યો.
તો વધારે મોબાઈલ ના આલે પણ છોકરાને બગાડો શું હાથે કરીને.
તે કરશનજી, નહીં,
હા બોલો લાલભાઈ. હા બોલો લાલભાઈ શાંતિ.
હા લાલભાઈ આવો.
શું કરો છો તમે બેસી હોય?
બસ વાતો કરતા હતા.
હા બસ વાતો કરતા હતા.
એવું છે એમ?
હવ બેવ બેવ.
બેહો બેહો
હા, બેઠા લ્યો તન.
બેહો. બોલો તમ
કેમ કોઈ ખેતરમાં કોમ બોમ છે નહીં કરતી, બેઠા છો?
કોમ તો કરી ના, આ તો ડોશીએ પિયોર જઈએ
શું કર્યું? પ્યોર તે શું લે મેકલી? તારે ખેતરમાં કોમ કેટલું હોય, તમે પ્યોર મેકલતા આયા?
પણ એ પિયર વાળા કે મેકલો તે મેકલી ત્રણ દાડે ઈ કરશે.
પ્યોર પ્યોર વાળા તો કોઈ ઈવન તો શું, ઈવન તો છોડી જ લેવી છે કે ઈવન પાછી કોમ કરાવવા
ઓય અમાર વાહણે હાથે ગહવાના, લુગડો હાથે ધોવાનો, રોધવાને હાથે.
લેતા હો, લેતા હો, કે પછી મારે અંગાત આપવું પડશે પાછું. એ બધું તો બરાબર છે કરશનસિંહ, પણ ડોશી તો હાજર નહીં તો ચાલ લેવા કોણ જાય?
બોલો
હા, ચાલ લેવા તમે જો.
ચાલ લેવા તો હું જ હતો તાણ લેવા તો હું જો લાફડા તો કેવું નહીં ઓન નકર ઉડાડશે મારી.
હા,
ચાલ લેવા તો હું જ જાઉં.
એવું એમ?
તાણ
ચાલ લેતા આવડે ખરું આમ?
જબ્બર આવડન.
એવું તમારે તો તમારી ડોશી શીખવાડતી છે પાછી આમ ચાલ લેતા.
તાણ તાણ ડોશીને બધું શીખવાડી દીધું મને તાણ.
અમાર તો અમાર ડોશી આ બોલાય ના, ચાર બારનું તો અમારે આવતું જ નહીં.
હમ
ખાલી આપણે તો ખેતરનું કામ કરવાનું, વાવેતર ને બાવેતર બસ, બાકી આપણે ચાર બારનું ના આવે આપણા. ભેંસો લઈ આલી દસ ભેંસો.
જલસા તો જલસા તો ચેનલ સી
કેમ ત્યાંથી કોઈ બોલતા નહીં, ગભરાઈ જાય એમ ત્યાં બેસી રહ્યા આમ.
ઉદાસ ઉદાસ રહો.
શું કહું લાલય, બહેરા શિખર કોઈ દેખાતું દેખાતું હતું નહીં, બહેરા ખોખરા કરીને આવી ગયું.
કને મારે આવા તો તમાર
દેખાતું દેખાતું હતું જ નહીં.
બૈડા તો મારે ખોખરાઈ ગયા છે, મને કેવું નહીં હાલ લાલબન નકર ચાવ થાય.
હું તો તું શિખર કોણ હતું? હું તો મોચામાં બેઠો હતો, મારે તો મોચો બોચો ઉલાડીને નાખી દીધો.
હા, આમ તમને દેખાતું નતું રહ્યું?
દેખાતું અપૂરતું નતું.
એવું છે એમ?
અને પેલા તો મને બે ચાર ખખડાઈ દીધી, પછી હું પાછો આવીને બેઠો, કોઈ હારું કોણ તે મને તો ભૂ દઈને કરતો મેં મારે તો બહેરો જ ખોખરો થઈ ગયો હોય.
હા, ઓહો, લાવજો હું ચેક.
આ જુઓ, ચેક કરો.
જુઓ જુઓ લાલ લાલ બૈડા નહીં કરી નાખે
વાત સાચી, હારું આમ ખાડા ખાડા પડ્યા ને એવું લાગે થોડું થોડું.
તમને શું કહું બોલો, હું તેમાં સુખ શાંતિ બેહી રહ્યો ચૂપચાપ.
હા, એ તો બરાબર છે, પણ દવાખાન બવાખાન જતા કે નહીં?
દવાખાને તો શું જવું, મને તો બીક લાગે કે રસ્તામાં ચોક ભેટાઈ ના જાય.
લાફડાવાની વાત ચોરી મને તો પાટવાયો, પણ આ બેવાન તો હાલ નહીં કેવું, ચાપ નહીં કરવાના કે મારી આબરૂ જા. બોલો બોલો, શું કહેતા હતા?
તમે શું કહું, દવાખાને જાઉં મને તો પાછું ભેટાઈ જાય, તો મારે તો પેથી જ બહેરા ખોખરા થઈ જાય કે
એવું?
ચેનઈ એ ચેનઈ વાત કહો.
તમે આયા તો કોક કરો. બોલો
લાફડા તો મને છે પણ હું નહીં કહેતો, તમે તો કહી દીધું.
કરસનજી, એવું થયું તમારા અંગાતે?
તાને મને જબ્બર પાટો આવ્યો, દોડાય દોડાય મને તો
એવું એવું લે લાલભાઈ, કરસનજી અંગાતે એવું થયું?
બોલો બોલો, ચમ શું થયું કરશનજી તમાર?
મને ચાર વાટવા જતો ને તો જબ્બર દોડાય દોડાઈને માર્યો મને.
હા, તો તમને ઈકણ ઈકણે કોણ હતું દેખાતું?
કોઈ દેખાવ નતું એવો દોડાય દોડાઈને માર્યો મને તો. ખૂબ એવું ગોડું એવા પડે ને બે આ ચેડી લાલ લાલ બૈડો થઈ ગયો દેખાય તમને.
હા, એવું છે એમ?
હું તમને કહેતો ને સોનું રાખ્યું, હું ભૈયા નહીં કેવું મારે, પણ હવે ચેનલ કીધું ને એટલે ખબર પડી.
હા, લાવો તો મને કહી દેવા દે, આ બેને તો કહી દીધું.
તમ લાલા તમે આયતા હેડો.
તમ લાલા ઓઠા જતા કણ
ઓઠે જવું પડે, આ તો પર્સનલ વાત હોય તો જવું પડે પાછું.
બોલો, કો કો તમારા અંગાતે કોઈ આવું બનાવ બન્યો શું?
કરશનજી,
હા બોલો બોલો.
મને થોડો થોડો લાફડાયો છે પાછો. લાફડા નહીં, મને તો પાટે મેલે તો ને તે હું તો રમતો થઈ જતો એવો લપ.
અલ્યા ના હોય લ્યા,
એટલે હાચું કઉ છું ભાઈ, હાચું.
તો હશે કોણ? આપડે તૈણો ને માર્યા, તૈણે ભાઈઓ.
આ આ હોય તો આટલો તો
લે હો, લાલ લાલ થઈ ગયા, પાટે પાટે વાગી હો.
વાહ,
જબ્બર પાટવા આવ્યો તો પછી હું તો યા ચારા વાળા જતો તો પાવડો લઈને, તે મને પાટવા આવે ને તેથી પછી પાવડો બાવડો લઈને વાટે થઈ ગયો. તારા મારા શું હળકતા કહો, હવે મારા ચો જાવું નહીં. તે તારનો ઘેર આવ્યો તો હવે નીકળ્યો છે, તમે ઓટો મારવા જતો હતો.
તો આપડા તૈણે ભાઈઓ છે ને આવો બદલો લીધો, કોઈ લાગે કોઈ હશે જ લાગે.
શી ખબર
આ કોક હશે. આપણે ત્રણે ભાઈઓને માર્યા.
કોક નહીં, મારી વાત સાંભળો ચેન્નાઈ, આ
હા બોલો.
બોલો લાલાઈ,
વાત થોડી મારે હી ને આબરૂ જાય એવી વાત છે.
આબરૂ જાય એવું છે, કોઈને કેવું નહીં.
એટલે કોઈ કે આવું નહીં, આપડે બે નિરાકરણ કરી લાય શાંતિથી.
આપણા ત્રણ ભાઈઓ થી.
બેસીને શાંતિથી વાત કરીએ, બખાડા મત કરજો પાછા, નકર આબરૂ જા.
હા બે એમ. હા ને ગોમમાં
હ
હા હા, નકર ગોમમાં ચાવ ચાવ થઈ જાવ.
ચાવે ચાવા થઈ જાવ કે આ ત્રણ ભાઈઓને મારે.
ઉભા રહેજો, તમને શા મારે આઈ જોવું?
આ જુઓ લાલ લાલ ચોર થઈ ગઈ છે બહેડો તો.
લાલ લાલ તો નહીં, બંડી લાલ થઈ ગઈ. હ,
એ તો એ સોળા પણ બધો દાંતડું લેવાય નહીં રહ્યો ખેતરમાં તાણી.
એવું છે એમ? પણ લાલ ચેન્નાઈ તમને
મારે તો બોલે એવો અવાજ જ નતો રહ્યો ને, એવો કરતો મને તો ચોળ્યો હતો.
શું વાત કરો છો?
બોલતો ના, બોલતો ના. મારા ભાઈઓ હી મારા બેટા કોઈક વાતો કરી લાગે. મોહન ઓઠો ઓઠો વાપરું, તું આગળ આગળ તું ના હો. શું કીધું?
આ કાકા પેલા તમે પૈસા નતા લે છે.
હા એ રાતથી તું બોલતો ના મને.
એ કાકા તું ગાયબ થઈને ચાકી.
હા બોલ. ના ગાયબ હાલ નહીં થાવ, પેલા વાપરવા દે. હું ગાયબ થઈ જાઉં તું કોણ કર, તું નાહી જાવ. હું ગાયબ થઈને વાપરીને આવો.
હું કાકા હું ઘેર જતો રહું.
હા ગાય ના જા, હું વાપરીને આવું.
તમે ચોકન જ્યાં તમારે પાટવા આવ્યા હતા?
હું ચારા વાળા તો ખરા બપોરનો.
હા બોલો. આપડા ટેકરાવાળા ખેતરમાં જ્યાં નતા?
હા, ઈ કર તે જેવું ટેકરો ચાલુ થાય ને એના પહેલા પહેલા મને એવું લાગ્યું કે મારા પાસે કોકને પાવડો પકડી રાખ્યો.
હમ હા હા.
તે પાવડો હું આમ ઊંચો કરું ને તો એ ઊંચો થાય, વળી આમ છોડી મેલું તો પડતો થાય, આમ ખેંચું તો ખેંચાય ના પાછો.
ઓહો મારું બેટું.
આમ પછી મેલો લફ દઈને લાફો હોય કણ, એ હું તો ઊંધો થઈ ગયો, ઊંધો થઈ ગયો ને એમ બેઠો બેઠો પછી આ તારે પાટું મેલ્યું ને તે કી પાટા રડતો રડતો ભોય.
હા હા. અને ચેને તમને શું દીધું?
હું તો મોચામાં બેઠો હતો તો પેલા તો મારો મોચો જ ઉલાળી મેલ્યો. મોચો ઉલાળ્યો પછી મને બે ચાર ખખડાઈ દીધી. પણ હું તો સુખ શાંતિ આવીને પેલું કુરા પાછો બેઠો, તે પેટથી ફૂ દઈને કર દો, મેં તો બેઠો કર્યો, તે મારે તો અવાજ જ જતો રહ્યો.
અને હું તો ચાર વાટતો ને ચાર દાંતડું લેવાય નહીં, નાઠો આવ્યો, દાંતડું લેવાય નહીં રહ્યો
આમ હું તો યાર
તમારા અંગાતે એવું
તાણ.
પેલા પેલા એને માર્યો ને તાણી તો ઓમ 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 નાચતો નાચતો આવતો હતો, નાચવાનું જતું રહ્યું મારે તો ઘણી વારમાં.
મને તો દોડા દોડાય પાટવા આવ્યો. હા હા. એટલે ના હોય લે.
એટલે સાચું કહું, પેલા ક્ષેત્રમાં હમણાં પણ કૂદતો કૂદતો આવતો જાણે કે મરચું લે હતો એવી રીતના.
એટલે એ
પણ પછી માર્યો ને ના ચડી દો પાવડો લઈને એવો દોડ્યો એવો દોડ્યો, એ તો ઘેર રોતા રોતા નહીં, આમ રોવું રૂંગું આવે ના હું આવે એવું કરી તું.
પછી રોતા રોતા આવતા છે કે
એવું બનાવ બની ગયો તમારા અંગાતે?
તાણી
શું વાત છે
હવે આ કોણ મારવા વાળું છે એ સમજાતું નહીં મારું. શું કોક તો કરવું
એર્યું હારું કોક ચાલ.
એનું કોક નિરાકરણ લાવવું જ પડશે આપડે.
પડશે. આમ પેલા વાતો કરતું કોઈ વાપરતું ના હોય જોજો પાછા, ને કે આબરૂ ના હાઈન કરજો તમે.
ઓવા એ જોજો પા.
ઓના ગોમના ઓલો ચા છે આપણો ભાઈ.
તારની ખબર પડી ગઈ હે કા કોક તો સજ મારો વાળું મારું ઓળશ્યું, પણ શિખર કોણ છે સમજાતું નહીં.
એર્યું જાણવું પડશે લાલય.
લાલય શું કરી એવા મારા તો આમાં તો રગડાય રગડાય તે શું કરે?
અમને મારવાનું તો ભોન રાશી નહીં. કોણ હતું દેખાતું નતું.
માર તો છોકરો હવારો રમવા જતો અમે ઘેર.
અલ્યા તો બધા બેઠા છે, આવો ભેગા.
આવો સોમાજી.
આવો સોમય, આવો સોમય, બોલો શું
હા હા
તમે
ચાલે?
હા, શાંતિ. તમારે બોલો.
ચમ સોમાજી આકોરા વળ્યા?
અમારો શાંતિ જ છે.
ભાઈ આ મકા જતા હતા, આ મકા તમને જોઈને વળ્યો.
એવું
તો બેહો તાણી બેહો મોચામ.
ઓ તમે તો મીટિંગો કરી છે આટલા.
બે બે મોથમ.
આ તો એમને પછી
મીટિંગો નહીં કરી.
આ તો બસ.
વાતો કરતા હતા,
હા
આ તો હું ક્ષેત્રમાં જતા હતા કે બધા અને ચેનજી બેઠા હતા, તે કરસનજી ઓમથી આયા અને અમે ઓમથી આયા, તે પછી
હા હા હા,
એમને પછી બેઠા હોય.
એવું એમ,
વાતો કરવા આમ બેઠા હતા.
હા,
બરોબર.
બેહો બેહો બેહો.
બેહો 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 ચેને બેહો.
હાલો, તમે બેહો, તમે બેહો.
બે બે લાલય, તમે બેહો, હું બેહું.
અમે તો શું બે હ કે હવે કોમ કરતી નહીં તો બે તો ખરા.
બોલો બીજું.
શું બોલો, શું ચાલે તમારે?
અમારે તો શાંતિ છે, તમારે બોલો.
અમાર તો શું શાંતિ હોય, ત્રણે ભયન એવા લાફડા જબ્બર ગાયબ થઈ થઈને કોઈ દેખાય ના, ડાયરેક્ટ ખાલી થઈપ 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 એવો અવાજ આવે, બાટાનો અવાજ આવે અને થઈપ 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 એવા ગળદાવે એવા ગળદાવે. ચેન્જી તો ડાયરેક્ટ ભૂખ દઈ બેહતો કરે ને એ ચેન્જી કી પરા બોય.
હા, એવું.
હા
હા હા, ઈવોને શું ખબર કા સોમય ને જબ્બર માર્યો હો. શું બોલો તાણી?
શું બોલો, અમાર તો ચેવા મારા હે
ઓ હજુ કોઈને બળી જાય એવું દુખાય, બેહિકતા નહીં અમે તો તાણી હજુ બેહિકતા જ નહીં.
એવું તો હું એક વાત તમને મારે
તણે ભયન
તમે મારે
તો એને ભાઈઓ
તણે ભયન તણે ભયન.
તો એક વાત કહું,
બોલો બોલો.
હા બોલો.
મારવાનું તો મને જબ્બર માર્યો.
એવું છે એમ?
એવું
ચોકણ
ઓવા, હું તો પેલા મોચા મુંજે મને તો જબ્બર માર્યો, ગાલ પર બે પગમ નો બગમ જબ્બર માર્યો, કશું દેખાતું નતું.
તમને કોઈ દેખાતું નતું? અમારા અંગાત એવું થયું.
અમારે એવું જ થયું.
અમારે એવું જ થયું.
એવું તો હારું નક્કી કોક લાગે.
ઉભારો ઉભારો, હું ચેક કરું. કરતો તો કઈ બેસતો કરે તો
બ ગળ તો આટલા આટલા દીધો.
આ વચ્ચે વચ્ચે આ ગોબો પડી ગયો ને.
હા હા,
માજી તમારે જબ્બર કૂટ્યા હે.
કૂટવાનું તો જબ્બર કૂટે, પણ હવે કરવું શું? આ સચિયો મારવા વાળો.
મારો છોકરો તો મારો છોકરો
ના પકડવો તો પડશે કોક કરીને.
અરે તો અમને ગયો, પણ અમારે પકડવો જ છે, એના માટે તો બેઠા હતા અમે તેમ ભેગા થઈ.
પણ એ નહીં સમજાતું કે મારે તો મારે, પણ એ તો દેખાતો જ નહીં.
તોય દેખાય. બાપાએ શક્તિ આલી, હું તો ગાયબ થઈને આવું.
તમારા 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 મગજમાં કોઈ એવું લાગે કે આર્યો ભય છે મારવા વાળો?
કદી ના ખબર પડે ગોડો.
પણ હવે એવું તો શું ખબર પડે કો?
તો ગાયબ થઈને આવ્યો હોય તો
ચાક લેવાનું તો બાચી જ નહીં મેલ્યા. ઉ બેસતા જ કરતો હતો.
ગાયબ થઈને તો આવ્યો જ છે કરસનજી. ગાયબ થઈ ગાયબ વગર આવ્યો હોત તો આપણને ખબર ના પડત કે કને લાફડાયા કને મારે, એનો સકલ તો દેખત ના આપણને.
એ વાત તો સાચી છે તમારે.
હા,
શક્તિ બક્તિ આવી હોય. શું થયું છોકરા? દોડતો દોડતો જોઈ શું થયું?
કોઈ નહીં થયું કાકા,
આ તો માયતા થયો, આ થાક આ લાલ લાલ જોર થઈ ગયો ગાલ. શું થયું આયતા?
કોઈ નહીં થયું કાકા.
તો તો આ ગભરાઈ ગયો. બેસ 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 બેસ. બોલ શું થયું? કોઈને મારે?
બેહો ને છોકરો, બેહો બેહો બેહો.
શું થયું લે તમને?
બેહો બેહો, તમને શું થયું?
શું થયું કહો?
વાલજી કાકા
બાવે શક્તિ આલી હે.
ક્યાં બાબા એ
બાબો પેલા બેઠા ઈ.
ચોકન બેઠા એ?
ઓમના શક્તિ આલી, ઓમ પેન દબાવો ને તો આપણે ગાયબ થઈને આપણે મારી.
આ શક્તિ જેવી આલી હે?
એવું છોકરા?
સોમાય તમે વાત કહું,
મારી
એવું જ લાગે
એવું જ લાગે,
વાત લાગી જવાની,
બોલો.
હા, એવું જ લાગે.
આ મારવા વાળા એરિયા જ હશી.
મારી મારી વાત લાગી જવાની.
બીજું કોઈ ના હોય, વાલા જ હશી.
હા, છોકરા કહી દીધું.
ઈવન છોડવા નહીં, મારવા
હા,
ઈવન વાલે
લેવડો, વાલા ગાત છોડવા જ નહીં, મારવા જ છે આજ તો.
મારા હવે ફટાફટ વાપરી અને નેકળ ઉપર જે છોકરો કીધું બધું કહી દીધું.
આજ તો વાલે ઘેર જવું પડશે.
હેડો
લેવાડો ફટાફટ.
લેડો લેડો.
વાદો સીધ. હાલાકો હાલાકો હાલાકો.
અમને ધમકી આલી હે કે કોઈ કહેતા ના કે તમે મહી નાખી હું બેવન.
ના ના, એ તો અમે હાલ જ જઈએ, તમે બંધ થઈ ચડો, ઊભી તો
ના ના
મારું બેટું ફટાફટ નીકળવું પડશે, નકર આયા ને ચીડી ચીડી આવશે ને મારે એના આવતા મય મય બસ્તર પોટલા બધી અને નાહી જવું પડશે.
ઊંઘો, વાંધો નહીં. લેડો વાલન ઘેર હેડો, આપણે ના હોય તો હવે થોડું ચાલતું.
ના, છોકરો છોકરો તમે હવે બેહો, ઓન આરામ કરવા દો.
જડો.
અરે
હા, તમે ઊંઘો,
એટલે પોણી પડ્યો, પોણી પોણી
ધરપાઈ ગયા બરોબર ના.
પાણી પાણી પીને ઊંઘો.
પીવો.
પાણી પાણી પીવો છોકરો.
આ ખાવું જ ખાઈ લો, અંદર ઘરમાં પડી તો.
લેડો આપડે હેડો, એમ પકડવા પડશે હેડો.
લાવો લાવો.
આ તો કોક નવું ઉળવું કરી તો
લડો
ધોકા રાખતા નહીં ચેનજી તો ધોકો લાવ.
આ ઓન જે કોઈ
ચાના
પણ હું તો
ના હોય. લેડો હેડો
લડો,
આ કોચ લેવી પડશે.
તો ઈ કોક કરશે હેડો.
વાલન આ છોડવો નહીં, હેડો.
વાલન છોડવાના યાર.
આ કોચ બોડામ ફૂ કરતી બેસતી કરું, મને છ પાટા મેલ્યા છે.
બાબા બાબા.